નમસ્કાર, ન્યૂઝ ફોર ગુજરાતમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ગોમતીપુર પોલીસ સ્ટેશન નજીક બે દિવસ પહેલા વહેલી સવારમાં મહેશ ભીખાભાઈ રબારી, જેને રબારી ડોન તરીકે ઓળખવામાં આવે છે, તેના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો હતો. હુમલાખોરોએ અચાનક તાબડતોડ હુમલો કરી મહેશ રબારીને ગંભીર રીતે ઘાયલ કર્યો હતો અને ઘટના બાદ સ્થળ પરથી ફરાર થઈ ગયા હતા. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી તપાસ શરૂ કરી છે. હાલમાં મહેશ રબારીનો હોસ્પિટલમાં ઇલાજ ચાલી રહ્યો છે, જ્યારે પરિવારજનોએ આ ઘટનાથી ચિંતામાં મુકાઈ ન્યાયની માંગ કરી છે. રિપોર્ટર sharif ghanchi, Ahmedabad.
મારું નામ છે પ્રતીક્ષા અને મારા ભાઈનું નામ છે ડોન. એને છેતરીને ઘા કરીને બોલાયો, સમાધાન કરવાનું છે એટલે બોલાયો, અને પછી એને છે ને ચપ્પાથી ઘા માર્યા. આ બધે પાછળ આગળ બધે બરાબર ચપ્પાથી ઘા માર્યા. અત્યારે સિરિયસ છે મારો ભાઈ. અને એમને મારનારો કપિલ, તરુણ અને બાબુ અને ધોની, આ હા વિતર તરતી, અને એ ચાર જણ છે. અમે એ જ વિચાર કરીએ તો પોલીસ સ્ટેશન નજીક છે તો પોલીસ વાળાઓ શું કરતા હતા, તો એમને ધ્યાન ના આપ્યું સાહેબ.
તમારું નામ અને પરિચય અને તમારા ભાઈનું નામ શું છે?
મારું નામ ગીતાબેન ભીખાભાઈ રબારી, મારો ભાઈ મહેશ ભીખાભાઈ રબારી છે. અને આ કપિલે બધાએ દગાથી અને મારે છે અને એમ અમારા ભાઈને ન્યાય જોઈએ અમારે બધાને.
કેટલા વા- હા
સોળથી સત્તર ઘા વાગ્યા છે મારા ભાઈને, તો સિરિયસ છે મારો ભાઈ, ન્યાય જોઈએ અમારે સાહેબ. હવે પોલીસ સ્ટેશન સામે હતું, પોલીસ કશું કરતી નથી.
મારું નામ મનીષાબેન છે, બરાબર.
હા, શું બનાવ બન્યો હતો?
અરે રાતે ત્રણ સાડા ત્રણ વાગ્યાનું બનાવ છે. એ મારા દેવરને ધોકેથી બોલાવીને એને, મારા દેવરનું નામ મહેશભાઈ છે, બરાબર.
તમારા દેરનું નામ આખું?
એમને ધોકાથી બોલાવીને એમને ઘા માર્યા છે. વેલા પેલા ભાઈની બાબતમાં ગયા હતા સમાધાન માટે, પણ એ સમાધાન થયું નહીં ને એના મારા દિયરને ઘા માર્યા છે એમને. અમને ઇન્સાફ જોઈએ છે. શું
કયા વિસ્તારમાં માર મારવામાં આવ્યો હતો?
ગોમતીપુર પોલીસ સ્ટેશનની સામે.
કે ત્યાંથી ગોમતીપુર પોલીસ સ્ટેશન કેટલું દૂર છે?
બસ બે મિનિટનો રસ્તો છે, બે મિનિટનો રસ્તો છે, પચાસ મીટર.
આપનું નામ અને પરિચય.
અ, કિરીટ ભીખાભાઈ રબારી, કિરીટ ભીખાભાઈ રબારી. મારા ભાઈને આ મહેશ ભીખાભાઈ રબારી છે. અમે એક પહેલાં ઝઘડો થયો હતો આ લોકોનો, તો સમા મારા ભાઈ મારા ભાઈ અભિષેક કરીને છોકરો છે, એના લોકોએ ચક્કુ મારી દીધું અને આ લોકોએ એમ કીધું કે ભાઈ તું મહેશ તું અહીંયા આવ, આપણે સમાધાન કરાવી દઈએ આ લોકોનું.
કોણ કોની સાથે?
તો આ લોકોએ બોલાવીને એને બી ચક્કાને તલવાર માર્યા, સોળ ઘા આવી છે આ લોકોને, સોળ ઘા આ લોકોને. એટલે અમારે કાયદેસરની કાર્યવાહી કરો, અમારે નમ્ર વિનંતી આ છે અમારે સરકારને.
કયા વિસ્તારમાં માર મારવામાં આવ્યો હતો?
ગોમતીપુર પોલીસ સ્ટેશનની સામે નાગોરીની ચાલ, ત્યાંથી ત્યાંથી એ એક મિનિટનો રસ્તો છે, ખાલી એક જ મિનિટનો.
હા, ગોમતીપુર પોલીસ સ્ટેશન ત્યાંથી કેટલી દૂર છે? હા,
એક પોલીસ સ્ટેશનની સામે બધા બનાવ બન્યા છે. આ લોકોનું નામ છે બાબુ, તરુણ, કપિલ અને ચરસી વિક્રમ.
અત્યારે તમારા ભાઈને કયા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે?
એમના શારદાબેનમાં દાખલ કર્યા છે અત્યારે. અત્યારે એમની કન્ડિશન બહુ સિરિયસ છે. એટલે અમારે સરકાર આ જ વિનંતી છે કે અમને ન્યાય આપો.
હા,
એ લોકોએ પહેલાં બે આવી રીતે એમના પર પહેલાં એક કેસ બની ગયા હતા આ લોકો પર, તો એ આ લોકો જામીન ઉપર છૂટીને આવી રીતે બે મહિને ત્રણ મહિને આ લોકો આવું કરે જ છે. કોઈ પહેલાં આ લોકોને આ કંઈ આ રીતે મારે એક જણને માથું ફાડી નાખ્યું હતું, એ માણસ બી સિરિયસ હતો, ત્રણસો સાતની કલમ એ લોકો પર લાગી હતી, તો આ લોકો છૂટીને બહાર આવી ગયા અને પાછું આ બીજી વાર આવો બનાવ બન્યો છે.
અગાઉ શેના કેસ બનેલા છે?